હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફૂલ ટેસ્ટી મસાલેદાર ભીંડાનું શાક. તો એના માટે આપણે અઢીસો ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો છે. ભીંડાને આપણે એકદમ સરસ પાણીમાં સાફ કરી અને કોરો કરી લીધો છે અને તેની સાથે આપણે બે ટમેટાં લીધા છે. તો ભીંડાને આ રીતે આપણે ચાર ભાગ કરી અને આ રીતનો આપણે સુધારીને તૈયાર કરી લેશું અને તમને જે રીતે ભાવે એ રીતે તમે સુધારી શકો છો. હવે જે આપણે બે ટમેટાં લીધા છે તેને આપણે અલગથીને નથી સુધારવાના, ભીંડાની સાથે જ આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરીને તૈયાર કરી લેશું. તો ચાલો હવે આપણે વઘાર કરી લેશું. એક વાસણ લઈ લેશું, ગેસ શરૂ કરી દેશું અને આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જીરું, અડધી ચમચી રાઈ, બે ચપટી જેટલી હિંગ અને તેની સાથે આપણે દોઢ ચમચી જેટલું લસણ આદુની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને આપણે થોડુંક એવું મિક્સ કરી લેશું. આપણે લસણ આદુને સાતળવાનું નથી. હવે આપણે તેમાં જે ભીંડા અને ટમેટાં સુધારેલા છે તેને તેમાં એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અને આપણે મસાલા આપણે નહીં ઉમેરી, પહેલાં આપણે આ રીતે મિક્સ કરી અને ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકી અને ચડવા દેશું અને રેસીપી તમે જોતા રહેજો. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ચેક કરી લેશું. અને હા, ભીંડા ટમેટાને પહેલાં આ જ રીતે રહેવા દેશું. પહેલાં આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જે આપણે ટમેટાં ઉમેર્યા છે ફ્રેન્ડ્સ, એનાથીને જે આપણે ભીંડામાં ચિકાસ હશે એ જલ્દીથી બળી જશે અને શાક છે એ ખૂબ જ ટેસ્ટી બનશે. એટલે તમે રેસીપી જોતા રહેજો. ફરીથીને આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને ચડવા દેશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. જે આપણે ટમેટાં ઉમેર્યા છે એનાથી તમે જુઓ, જરા પણ આપણા ભીંડામાં ચિકાસ નથી રહી અને ટમેટાં પણ એકદમ સરસ એવા ચડીને તૈયાર થઈ ગયા છે અને ભીંડો પણ એકદમ સરસ ચડી ગયો છે. હવે શું કરવાનું છે, જે બાકીના મસાલા ઉમેરી દેશું. બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બે ચમચી જેટલું મરચું પાવડર. મરચું પાવડર તમને જેટલું તીખું ભાવે એટલું તમે ઉમેરી શકો છો. હવે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ આપણું શાક આ ટેસ્ટી બને છે. તો તમે રેસીપી જોતા હોય ને ફ્રેન્ડ્સ, તો જરૂરથી બનાવજો. હવે શું કરવાનું છે, ફરીથીને આપણે બધા જ મસાલા એકદમ સરસ ભીંડાની સાથે સેટ થઈ જાય, ચડી જાય એના માટે બે મિનિટ માટે મીડિયમ આંચ ઉપર તેને ચડવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ફૂલ મસાલેદાર આપણું ભીંડાનું શાક તૈયાર છે. તમે પણ બનાવજો. રેસીપી જોતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.